ધારો કે એફ ઓફ એક્સ બરાબર ત્રણની ઋણ એક્સ ઘાત ઓછા પાંચ અને જી ઓફ એક્સ બરાબર ઋણ એક્સનો ઘન ઓછા ચાર એક્સનો વર્ગ વત્તા એક્સ વત્તા છ. વાય બરાબર એફ ઓફ એક્સ અને વાય બરાબર જી ઓફ એક્સનો આલેખ બતાવેલો છે. તમે અહીં નીચે જોઈ શકો કે વાય બરાબર એફ ઓફ એક્સનો આલેખ જાંબલી રંગમાં આપ્યો છે. એફ ઓફ એક્સને આ પ્રમાણે વ્યાખ્યાયિત કર્યું છે. વાય બરાબર એફ ઓફ એક્સ જાંબલી રંગમાં છે અને વાય બરાબર જી ઓફ એક્સ ભૂરા રંગમાં છે. જી ઓફ એક્સને આ પ્રમાણે વ્યાખ્યાયિત કર્યું છે, તો વાય બરાબર જી ઓફ એક્સનો આલેખ ભૂરા રંગમાં છે. તમે સાથે સાથે એ પણ જોઈ શકો કે અહીં આ બંને આલેખ એક બિંદુ આગળ છેદે છે અને તે બિંદુ એ કોમા બી છે. અહીં તેના વિશે વિચારવાની ઘણી બધી રીત છે. આપણે એવું કહી શકીએ કે જ્યારે એક્સ બરાબર એ હોય ત્યારે એફ ઓફ એક્સ અને જી ઓફ એક્સ એક સરખા થાય. આ બાબત આપણે અહીં છેદ બિંદુ પરથી કહી શકીએ અથવા આપણે આ પ્રમાણે પણ લખી શકીએ. એફ ઓફ એ બરાબર જી ઓફ એ જેના બરાબર બી થાય. જો તમે વિધેય એફમાં એની કિંમત મૂકો તો તમને તેના બરાબર બી મળે અને જો તમે વિધેય જીમાં એની કિંમત મૂકો તો તમને તેના બરાબર પણ બી મળે. બિંદુ એ કોમા બી એ વાય બરાબર એફ ઓફ એક્સ અને વાય બરાબર જી ઓફ એક્સ બંને પર આવેલું છે. માટે તમે આના પરથી કેટલાક રસપ્રદ વિધાન કહી શકો. ઉદાહરણ તરીકે અહીં એફ ઓફ એ બરાબર શું થાય? એફ ઓફ એ બરાબર ત્રણની ઋણ એ ઘાત ઓછા પાંચ અને હવે જી ઓફ એ બરાબર શું થાય? ઋણ એનો ઘન ઓછા ચાર એનો વર્ગ વત્તા એ વત્તા છ, આપણે આના પરથી લખ્યું અને પછી તેના બરાબર બી. તો હવે આપણે નીચે પૂછેલા પ્રશ્નનો જવાબ આપીશું. સામાન્ય રીતે તમે પ્રશ્ન જોઈને જ તેને ઉકેલવાનો પ્રયત્ન કરો, પરંતુ હું અહીં આપેલી માહિતી પરથી તમને કેટલીક રસપ્રદ બાબતો બતાવવા માંગતી હતી. તેઓ આપણને અહીં પૂછે છે કે એક્સ બરાબર એ નીચેનામાંથી કયા સમીકરણનો ઉકેલ છે? લાગુ પડતા તમામ પસંદ કરો. ત્રણની ઋણ એક્સ ઘાત ઓછા પાંચ બરાબર બી. આપણે અહીં આના પરથી કહી શકીએ કે ત્રણની ઋણ એ ઘાત ઓછા પાંચ, ત્રણની ઋણ એ ઘાત ઓછા પાંચ બરાબર બી થાય છે. અને અહીં આપણે નીચે કહી શકીએ કે આ એફ ઓફ એક્સ છે, અહીં આ એફ ઓફ એક્સ છે. આપણે એ પણ જાણીએ છીએ કે જ્યારે એક્સ બરાબર એ હોય ત્યારે એફ ઓફ એક્સ બરાબર બી થાય. અહીં આ પદાવલીની કિંમત બી થશે, માટે આ પ્રથમ વિકલ્પ સાચો છે. હવે ત્યારબાદ આપણને કહેવામાં આવ્યું છે કે એફ ઓફ એક્સ બરાબર જી ઓફ એક્સ. આપણે અહીં જાણીએ છીએ કે જ્યારે એક્સ બરાબર એ હોય ત્યારે એફ ઓફ એક્સ બરાબર જી ઓફ એક્સ થાય, એફ ઓફ એ બરાબર જી ઓફ એ થાય. ફરીથી યાદ કરી લઈએ કે અહીં આ એફ ઓફ એક્સની વ્યાખ્યા છે અને અહીં આ જી ઓફ એક્સની વ્યાખ્યા છે. તેઓ આપણને કહે છે કે એફ ઓફ એક્સ બરાબર જી ઓફ એક્સ, પરંતુ આ ક્યારે શક્ય થાય? જ્યારે એક્સ બરાબર બે હોય ત્યારે જ આ શક્ય થશે. આપણે અહીં તે જોઈ ગયા છીએ, એફ ઓફ એ બરાબર જી ઓફ એ અને તે બંનેની કિંમત બી જેટલી થાય છે. માટે જ્યારે એક્સ બરાબર એ હશે ત્યારે આ બંને એકબીજાને સમાન થાય. તેથી હું અહીં બીજો વિકલ્પ પણ પસંદ કરીશ.